રાજ્યની 11 સરકારી યુનિવર્સિટીઝને એક તાંતણે બાંધતો કોમન યુનિવર્સિટી એક્ટ લાગુ થયા બાદ નિયમો જાહેર કરતું સ્ટેચ્યુટ પણ જાહેર કરાયું. જોકે સ્ટેચ્યુટની કેટલીક જોગવાઈઓ બાબતે અધ્યાપકો અને બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યોની સહમતિ બની ન હતી, કારણ કે કેટલીક જોગવાઈઓના સ્થાને હોવાનો તર્ક રજૂ કરવામાં આવ્યો હતો. જેથી એક્ટ બાબતે રાજ્ય સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગની કમિટીએ સૂચનો માંગતા ગુજરાત યુનિવર્સિટી તરફથી રાજ્ય સરકારને કેટલાક સૂચન મોકલાયા, જેમાં યુનિવર્સિટીમાં અલગ અલગ વિભાગના ડીન પ્રતિનિધિઓની કાર્યકાળની મર્યાદા 5 વર્ષના બદલે 2.5થી લઈને 3 વર્ષ સુધીની રાખવા રજૂઆત કરાઈ. આ સિવાય ડીનની નિયુક્તિ બાબતે મોસ્ટ સિનિયર પ્રોફેસરની જગ્યાએ માત્ર સિનિયર પ્રોફેસર તરીકે નિયુક્તિ માટે લાયક ગણવા, કારણ કે જે મોસ્ટ સિનિયર હોય તેઓ નિવૃત્ત થવાના આરે હોય છે, જેથી તેમનો કાર્યકાળ પૂરો થવાથી ડીનની જગ્યા ખાલી રહે છે. આસિસ્ટન્ટ પ્રોફેસરને સી કેટેગરીમાં સમાવેશ કરવામાં આવ્યો. આસિસ્ટન્ટ ઓફિસ પ્રોફેસરનું પદ અધિકારી તરીકેનું હોય છે, જેથી તેમને એ કેટેગરીમાં સમાવેશ કરવામાં આવે. યુનિવર્સિટી લેવલે સૂચનો સિવાય અધ્યાપકો કે કર્મચારીઓ સંગઠન ન રચી શકે કે જોડાઈ શકે એ જોગવાઈને લઈને પણ રજૂઆતો કરવામાં આવી છે.
તો આપણા છોકરાઓને આવા એમ્પ્લોયમેન્ટની તક વધારે મળે એ દૃષ્ટિએ અમે વિદેશી ભાષાઓમાં જે અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ અને પીએચડીની આખી લેવલ્સ ઉપર પ્રોગ્રામ્સ આપી શકે એવો ડિપાર્ટમેન્ટ અમે ઊભા કરવા માંગીએ છીએ. રાજ્ય સરકાર પાસેથી પણ આમ એક માંગણી છે કે અમે એવું કોઈ પ્રપોઝલ મોકલાઈએ તો આ બધા કોર્સેસ જે આપણી ગ્રાન્ટ ઇન એડ ફીસ હોય છે એ પ્રમાણે જ અમે ચાલુ કરવા માંગીએ છીએ.